સુરતની એસઓજીએ ગોલ્ડ સ્મગલિંગના એક મોટા ઇન્ટરનેશનલ રેકેટનો પર્દાફાશ કર્યો છે પોલીસે બાતમીના આધારે અમદાવાદથી સુરત આવેલા એક રત્ન કલાકારની ધરપકડ કરી છે તેની પાસેથી બસો ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ગ્રામ સોનાનો પાવડર કબજે કર્યો છે જેની કિંમત અંદાજે છવ્વીસ પોઈન્ટ ચોત્રીસ લાખ છે આ કેસમાં સૌથી મહત્વની વાત એ છે કે આ રેકેટની માસ્ટર માઇન્ડ સુરતની એક મહિલા છે જે હાલ દુબઈમાં રહીને આ ધંધો ચલાવી રહી છે આ ઘટનાએ એરપોર્ટ પર થતી આધુનિક દાણચોરીની પદ્ધતિનો પણ પર્દાફાશ કર્યો છે આરોપીઓએ એરપોર્ટના અત્યાધુનિક મેટલ ડિટેક્ટરને પણ ચકમો આપવા ગોલ્ડ સ્મગલિંગ માટે એક અનોખી અને અત્યંત જટિલ પદ્ધતિ અપનાવી હતી આ રેકેટમાં સંકળાયેલા તત્વો દુબઈમાં જ સોનાને ઓગાળીને પ્રવાહીમાં રૂપાંતરિત કરી દીધા હતા ત્યારબાદ તેમાં ખાસ કેમિકલ એકવા રીચિયા મિક્સ કરવામાં આવતું હતું ત્યારબાદ સોનાના પ્રવાહીને ટ્રાવેલ બેગની બહારની બાજુએ આવેલા રેક્ઝીન અને રબરની સીટ વચ્ચે સ્પ્રે કરી એક નવું લેયર બનાવવામાં આવતું હતું આ કેમિકલના કારણે મેટલ ડિટેક્ટર પણ ગોલ્ડ ડિટેક કરી શકતું નથી જેના કારણે કસ્ટમ અને ઇમિગ્રેશન વિભાગના ચેકિંગ દરમિયાન પણ તે સરળતાથી પસાર થઈ જતા હતા આરોપીઓ દુબઈથી આ રીતે તૈયાર કરેલી બેગ લઈને અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા અને ત્યાંથી રેલવે મારફતે સોનાની ડિલિવરી આપવા સુરત આવી રહ્યા હતા પરંતુ સુરત એસઓજીના પીઆઈ એપી ચૌધરીને મળેલી સચોટ બાતમીના આધારે રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની નજીક બોજ ગોઠવીને દુબઈથી ગોલ્ડ સ્મગલિંગ કરીને લાવેલા આરોપી ભાવિક કતારિયાને ઝડપી પાડ્યો હતો જે રત્ન કલાકાર છે પોલીસ પૂછપરછમાં સમગ્ર રેકેટની માસ્ટર માઇન્ડ સુરતના વેસુની રહેવાસી નિરાલી રાજપૂત હોવાનો ઘટસ્ફોટ થયો છે જે હાલ દુબઈમાં રહે છે ડીસીપી રાજદીપસિંહ જણાવ્યું હતું કે નિરાલી દુબઈથી આ રેકેટ ચલાવે છે અને ભાવિક તથા અક્રમ જેવા યુવકોને કેરિયર તરીકે ઉપયોગ કરતી હતી આ રત્ન કલાકાર ભાવિક પૈસાની બાબતમાં ગોલ્ડ સ્મગલિંગના કેરિયર બની ગયો હતો દરેક ટ્રીપ માટે તેને રૂપિયા પંદર હજારથી વીસ હજારનું કમિશન મળતું હતું એક કરોડના ગોલ્ડ સ્મગલિંગ પર પંદર લાખનો ફાયદો હતો डीसीએ વિના કોમે વધુમાં જણાવ્યું હતું કે આ રેકેટમાં માથ પર કમાણી થતી હતી જો આરોપીઓ 1 કરોડ રૂપિયાના ગોલ્ડનો સ્મગલિંગ સફળતાપૂર્વક કરે તો તેમને અંદાજે રૂપિયા 15 લાખનો ફાયદો થતો હતો એક માહિતી મળી ભાવિન કાતરિયા નામના વ્યક્તિને બસો ને ચાલીસ ગ્રામ ગોલ્ડ સાથે પકડી દીધો જેનો મુદ્દામાલ ટોટલ જે છે સત્યાવીસ લાખનો થાય છે અને એને પૂછપરછ કરી કે ભાઈ તો આ જે માલ છે એ કોને આપવાનો હતો તો તેને એના જ એક સોની જેનું નામ છે અમિત જગદીશભાઈ સોની એને એ માલ આપવાનો હતો એટલે એનું વોન્ટેડમાં નામ છે તે ઉપરાંત એને ડિટેલમાં પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે આ આ જે સોનું છે એ દુબઈથી અમદાવાદ એરપોર્ટ ખાતે અક્રમ જે છે ભરૂચનો એ લઈને આવેલો અને અક્રમ અને ભાવિન બંને સાથે ટ્રેનમાં આવેલા અને અક્રમ વચ્ચે ભરૂચ ઉતરી ગયેલો અને ત્યારબાદ ભાવિન છે એ પકડાઈ ગયેલો એટલે અક્રમનું પણ વોન્ટેડ તરીકે નામ જાહેર કરે છે ત્યારબાદ ડિટેલમાં પૂછપરછ કરતા કે ભાઈ દુબઈ ત્યાં સોનું કોણે મોકલ્યું હતું નિરાલી ઉર્ફે નીલ રાજપૂત જે દુબઈમાં રહેતા અગાઉ અહીંયા વેસુમાં રહેતી હતી તેણે આ સોનું મોકલેલું હતું સર ભાવિન અક્રમ આ બધાને કેટલું કમિશન મળનાર હતું આ તમામ જે છે કેરિયર જે કામ કરે એને પંદર કમિશન મળે છે અને આ લોકોને એક કિલો ગોલ્ડનું સ્મોકલિંગ કરે ત્યારે પંદર લાખ જેટલી રકમનો ફાયદો થાય છે ઇતિહાસ કોઈનો અગાઉના જોતા અમિત જગદીશભાઈ સોની એના રૂપમાં કોઈ ચીટીંગનો કેવો ગુનો દાખલ થયો છે જ્યારે ભાવિન કાતક્યા છે એના રૂપ કોઈ ગુનો દાખલ થયેલો નથી પરંતુ એની એ જાણવા મળ્યું છે કે અગાઉ ત્રણેક વખત એને અહ આઈ કેપ મારી તો ગઈ રીતે ગોલ્ડ ડાબામાં જે છે એને લિક્વિડ સ્વરૂપમાં ફેરવીને એક્વારીજિયા જે છે કેમિકલ એના ઉપર લગાડીને એને લિક્વિડ સ્વરૂપમાં કરી અને બેગની વચ્ચે એક લેયર ઊભો કરીને એને અંદર પાથરી અને આ રીતે લાવું આગળ પણ એ સુજી આવો કેસ કરે છે તો મુશ્કેલ હોય છે હા જ્યારે આ લિક્વિડ સ્વરૂપે ગોલ્ડ કરીને એક્વારીજિયા મટીરીયલના ઉપર છરાય દેવામાં આવે તો નોર્મલી જે ડિટેક તકલીફ પડતી હોય છે એનો લાભ લઈને આ લોકો આવી જતા હોય છે જો સર આ કેમિકલ વાપરવામાં આવે તો કેટલા ટકા ડિટેક્ટ કરવામાં પ્રોબ્લેમ થઈ છે કેમિકલ વાપરવામાં આવે તો ડિટેક્ટ કરવું ખૂબ અઘરું પડે છે મેટલ ડિટેક્ટરથી નોર્મલી એ ડિટેક્ટ થતું નથી પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સથી અને અન્ય ઇન્ફોર્મેશનથી એને પકડી શકાય છે સર આરોપી કઈ રીતના આગળ નોકરી કે શું કરતો આરોપી જે ભાવિન કાતરિયા પકડાયો છે તે વ્યક્તિ ધોરણ બહાર ભણેલો છે અને એ પોતે રત્ન કલાકાર છે અને આ રીતે એ બહુવા ભાવનગરનો પત્ની છે માસ્ટર માઇન્ડ આમાં માસ્ટર માઇન્ડ જે છે એ જે નિરાણી ઉપર નીલ રાજપૂત કે જે ત્યાં દુબઈથી આ સોનું મોકલે છે એ છે અને બીજી અમારી પૂર ચાલુ છે આવે છે કેટલો ફાયદો થાય છે કોઈ પણ કિલો ગોલ્ડ લઈ અને અહીંના સોનીને આપે તો એ લોકોને પંદરેક લાખ રૂપિયાનો ફાયદો થાય છે ઓકે ਬਿਊਰੋ ਰਿਪੋਰਟ ਐਲਕੇਈ ਸਾਰ ਦੀ ਉਸ ਸੂਰ